આણંદની બોરસદ ચોકડી પાસે સરકારી અનાજના ગોડાઉન પાછળના 180 કાચા પાકા દબાણો દૂર કરાયા. સોજિત્રા રોડ પર ભીમદેવપુરા ઝુંપડપટ્ટીમાંથી દબાણો દૂર કરીને સરકારી જમીન ખુલ્લી કરાઈ. આણંદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા બોરસદ ચોકડી નજીક આવેલા સરકારી અનાજના ગોડાઉન પાછળના ભાગે આવેલા 40 વર્ષ જૂના 171 જેટલા દબાણકર્તાઓને નોટિસ પાઠવીને સ્વેચ્છાએ દબાણ દૂર કરવા જણાવ્યું. તેમ છતાં દબાણો ન હટતા આજે પ્રાંત અધિકારી મયુરભાઈ પરમાર સહિત ઉચ્ચ અધિકારીઓ પોલીસ કાફલા સાથે જેસીબી મશીન અને 10થી વધુ ટ્રેક્ટરો સાથે પહોંચી જઈને 160 જેટલા દબાણો તોડી પાડીને 12,000 સ્ક્વેર ફૂટ સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી હતી. આ ઉપરાંત સોજિત્રા રોડ બ્રિજ પૂર્ણ થતા આવેલ ભીમદેવપુરા ઝુંપડપટ્ટી વિસ્તારમાં 20 જેટલા દબાણો તોડી પાડીને કુલ 80 જેટલા દબાણો દૂર કરાયા. આણંદ બોરસદ ચોકડી ખંભાત રેલવે લાઇન પાસે અને અનાજના ગોડાઉન અને સોજિત્રા તરફ જવાના માર્ગ ઉપરના દબાણો દૂર કરવા તંત્ર દ્વારા સર્વેની કામગીરી હાથ ધરાઈ હતી, ત્યારે વર્ષોથી સરકારી પડતર જમીનમાં હાટડીઓ શરૂ થઈ ગઈ હોવાથી તંત્ર માટે સમસ્યા માથાના દુખાવા સમાન સાબિત થઈ હતી. તંત્ર દબાણો દૂર કરવાનો નિર્ણય કર્યો હોવાથી 171 પરિવારોને નોટિસ ફટકારી હતી, છતાં પણ 31મીએ આધાર પુરાવા રજૂ ન કરી શકતા તંત્રએ સ્વેચ્છાએ દબાણો દૂર કરવા જણાવ્યું હતું. તેમ છતાં દબાણો ન હટતા આખરે પ્રાંત અધિકારી મયુર પરમાર સહિત અધિકારીઓની ઉપસ્થિતિમાં સરકારી ગોડાઉન પાછળ અને ભીમદેવપુરા ઝુંપડપટ્ટીમાંથી કુલ 180 દબાણો દૂર કરાયા હતા. દબાણો દૂર કરવામાં આવતા 12,000 સ્ક્વેર ફૂટ સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી. આગામી દિવસોમાં અમીન ઓટો પાસે કાંસ પરના અને અન્ય સરકારી જમીન ઉપર દબાણો દૂર કરવામાં આવનાર હોવાનું જણાવ્યું.